રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા 2 દિવસમાં રાજ્યભરમાં વાતાવરણે પલટો લીધો છે. ભર ઉનાળે એટલે કે આકરી ગરમીમાં ક્યાંક વરસાદી છાંટા છે, ક્યાંક કમોસમી વરસાદ છે, તો ક્યાંક કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકનું ધોવાણ થયું છે. આ બધા વચ્ચે ફરી એકવાર એક મુશ્કેલીના સમાચાર ગુજરાતવાસીઓ માટે સામે આવ્યા છે. ગુજરાતના હવામાન વિભાગનું માનીએ તો હવામાન વિભાગે એક આગાહી કરી છે અને તેમની આગાહી અનુસાર અમદાવાદ શહેર સહિત સમગ્ર ગુજરાત રાજ્યને કમોસમી વરસાદે જે ધમરોળ્યું હતું અને ધૂળની ડમરીઓ સાથેની આંધી અને મિની વાવાઝોડાની જેવી સ્થિતિઓ જે રાજ્યના અનેક જિલ્લાઓમાં સર્જાઈ હતી, તેના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચ્યું હતું. આપને જણાવી દઈએ કે રાજ્યના અમરેલી, સાબરકાંઠા, અમદાવાદ સહિતના અનેક જિલ્લાઓમાં 2 દિવસ પહેલા અચાનક સાંજના સમયે મિની વાવાઝોડું ફૂંકાયું હતું. હજુ પણ હવામાન વિભાગની આગાહી છે અને તે આગાહી અનુસાર આગામી 2 દિવસ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ ઘણી વધી છે. જો કે મોટાભાગના જિલ્લાઓનું વાતાવરણ ગરમ રહેશે તેવું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. મહત્વનું છે કે ગઈકાલ સુધી સમગ્ર ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગે વરસાદની શક્યતા વ્યક્ત કરી હતી. જો કે સોમવારે સાંજે આવેલા આંધી અને કમોસમી વરસાદથી ખાસ કરીને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, લોકોને આકરી ગરમીથી રાહત મળી હતી અને તેથી ગઈકાલે અમદાવાદ શહેરનું જો તાપમાન જોવા જાય, મહત્તમ તાપમાન, તો તે ખૂબ જ ઓછું નોંધવામાં આવ્યું હતું, મતલબ તેનાથી રાહત મળી હતી. આજે પણ હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે, એટલે કે આજે છૂટાછવાયો વરસાદ થાય તેવી શક્યતા છે. તેમાં જોવા જાય તો સૌરાષ્ટ્રમાં જામનગર, સુરેન્દ્રનગર અને બોટાદ સિવાયના તમામ જિલ્લાઓમાં તથા દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદ વરસી શકે છે. આ સાથે જ હવામાન વિભાગે આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આકરી ગરમી વચ્ચે ગાજવીજ અને વરસાદનું એલર્ટ જાહેર કર્યું હતું. મહત્વનું છે કે છેલ્લા 2 દિવસમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વચ્ચે અનેક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો. અનેક જિલ્લાઓના ગ્રામ્ય વિસ્તારોમાં તો રસ્તાઓ ઉપર નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આજથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાનનો પારો પણ વધી શકે છે તેવું હવામાન વિભાગે કહ્યું છે.